Good morning everyone, હું છું Sanket Patel અને આજે આપણે ભણીશું POP વિશે. ધોરણ 10ના વિજ્ઞાનનો પાઠ નંબર 2 અને એમાંનો છેલ્લો જે ટોપિક છે એ છે POP. પીઓપીનું આખું નામ છે પ્લાસ્ટર ઓફ પેરિસ. આ એ જ POP છે જેનો ઉપયોગ આપણે ધાબામાં ડેકોરેશન માટે કરીએ છીએ. આ એ જ POP છે કે જેનો ડૉક્ટર પાટો બનાવે છે અને આપણને ઈજા થયેલા ભાગ પર એ પાટો લગાવી અને આપણે સારવારમાં ઉપયોગ કરે છે. આ પાઠની અંદર આપણે પીડીએફની સાથે સમજૂતી મેળવવાની છે અને આ PDF જો તમને ડાઉનલોડ કરવી હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને ત્યાં જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. તો શરૂઆત કરીએ આજનો આપણો આ વિડીયો. શરૂઆત કરીએ કે POP, જેને આપણે પ્લાસ્ટર ઓફ પેરિસ કહીએ છીએ. સૌથી પહેલાં આપણે એના અણુસૂત્રની વાત કરીએ તો એનું અણુસૂત્ર જે છે એ છે CaSO4 into 1/2 H2O. આ જે અણુસૂત્ર છે એને આપણે રાસાયણિક નામ કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ, અહીંયા CaSO4 એટલે કેલ્શિયમ સલ્ફેટ આપેલું છે અને આ જે H2O લખ્યા છે એ એની આગળ 1/2 લખ્યા છે, એટલા માટે આપણે એને હેમીહાઇડ્રેટ એવું કહીએ છીએ. અને જેનું આખું નામ જે છે એ છે કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ. એ જ આપણું આ પ્લાસ્ટર ઓફ પેરિસ અને એને આપણે POP તરીકે ટૂંકમાં ઓળખીએ છીએ. વાત કરીએ કે POP કેવી રીતે બને છે, તો જીપ્સમને 373 કેલ્વિન તાપમાને જો ગરમ કરવામાં આવે તો એ પાણીનો અણુ ગુમાવે છે અને એ POP બને છે. જીપ્સમને જો 373 કેલ્વિન તાપમાને ગરમ કરશો તો એ શું કરશે કે પોતાની અંદર રહેલો પાણીનો અણુ ગુમાવી દેશે અને POP બની જશે. નીચે લખ્યું છે કે POP પાણી મેળવી પાછું જીપ્સમ બને છે. આ પ્રક્રિયા જો ઊંધી થશે કે POP પાણી મેળવશે તો શું બનશે? એ પાછું જીપ્સમ બનશે અને જીપ્સમ જો પાણી ગુમાવી દેશે તો એ POP બની જશે. અહીંયા એ જ લખ્યું છે કે જીપ્સમ પાણી ગુમાવી POP બને છે. આમ પાણી મેળવી અને એ જીપ્સમ બને અને પાણી મેળવી અને જો એ જીપ્સમ બનતું હોય તો પાણી ગુમાવીને એ પાછું શું બની શકે? POP બને. એ જ પ્રક્રિયાને આપણે રાસાયણિક પ્રક્રિયા સ્વરૂપે લખવી હોય તો અહીંયા POP એટલે કે પ્લાસ્ટર ઓફ પેરિસ આપેલું છે. એનું અણુસૂત્ર છે CaSO4 into 1/2 H2O. એની અંદર આપણને દેખાય છે કે પાણીનો અણુ અંદર ઉમેરેલો છે, એટલે કે POP પાણી મેળવે છે અને એ શું બને છે? જીપ્સમ બને છે. જીપ્સમનું અણુસૂત્ર થશે CaSO4 into 2 H2O.
અહીંયા આપણને દેખાય છે કે 2H2O એટલે કે જીપ્સમની અંદર પાણીનો અણુ રહેલો છે અને આ એ જ પાણીનો અણુ છે કે જે POPએ પાણી મેળવ્યું છે. આમ જીપ્સમ જો પાછું પાણી ગુમાવશે તો એ શું બનશે? એ પાછું POP બની જશે. આ વાત થઈ કેવી રીતે પ્રક્રિયામાં પાણી મેળવીને જીપ્સમ બને અને પાણી ગુમાવીને POP બને. હવે આપણે વાત કરીએ કે આ POPના ઉપયોગ આપણે ક્યાં કરીએ છીએ. એનો પહેલો જ ઉપયોગ જો કોઈ હોય તો એ છે રમકડા બનાવવા માટે. અવનવી જાતના રમકડા જે છે એ આ POPની મદદથી બનાવવામાં આવે છે. એના પછીનો ઉપયોગ છે કે સજાવટની સામગ્રી બનાવવા માટે. ડેકોરેશનનો જે સામાન છે એ ઘણો બધો આ POPની અંદરથી બનાવવામાં આવે છે. એના પછી છે કે સપાટીને લીસી બનાવવા માટે. કોઈ સરફેસ હોય, કોઈ સપાટી જે હોય એને ખરબચડી હોય અને એને જો તમારે લીસી બનાવવી હોય, એને જો તમારે સ્મૂથ બનાવવી હોય તો આપણે આ POPનો ઉપયોગ કરી શકીએ છીએ. અને એના પછી ખૂબ જ પ્રચલિત એનો જો ઉપયોગ હોય તો એ છે કે ડૉક્ટર દ્વારા પ્લાસ્ટરનો પાટો બનાવવા માટે. આપણને કોઈ હાડકાની ઈજા થઈ હોય અને ડૉક્ટર આપણને આ પ્લાસ્ટરનો જે પાટો લગાવે છે એ પ્લાસ્ટરનો પાટો પણ આ POPની મદદથી જ બનાવવામાં આવે છે. તો આ વાત થઈ આપણી કે POP કેવી રીતે બને છે અને POPના ઉપયોગો કયા છે. અહીંયા આપણો પાઠ 2 પૂરો થાય છે અને આના પછીના વિડીયોમાં હવે આપણે પાઠ 3 વિશે ભણવાનું છે. ત્યાં સુધી આપણે પાઠ 1 અને પાઠ 2ને કમ્પ્લીટ ક્લિયર એકદમ તૈયાર કરી રાખીએ, જેથી આગળના વિડીયોમાં આપણને તકલીફ ન પડે.